નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean GyanLive પર. આજના વિડીયોમાં આપણે ધોરણ 8ની સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 5માં વિજ્ઞાન વિષયના પાઠ નંબર 10 ધ્વનિ તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તો ચાલો આપણે શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા પ્રશ્નો માટે સાચો જવાબ પસંદ કરી તેનો ક્રમ ચોરસ બોક્સમાં લખો. નંબર 1, ઢોલક પર હાથ વડે પ્રહાર કરતા ઢોલકમાંથી ઉત્પન્ન થતા ધ્વનિ માટે નીચેના પૈકી શું જવાબદાર છે? તો જવાબ આવશે એ, ઢોલકના ચામડામાં થતું કંપન. નંબર 2, નીચેના પૈકી કયું વાક્ય ધ્વનિ પ્રસરણ માટે સાચું નથી? જવાબ આવશે ડી, શૂન્યાવકાશવાળા રૂમમાં પડેલા ટેલિફોનની રિંગટોન બહાર સંભળાય છે. નંબર 3, એક સેકન્ડમાં થતા દોલનોની સંખ્યાને શું કહે છે? જવાબ આવશે સી, આવૃત્તિ. નંબર 4, ધ્વનિની પ્રબળતા કયા એકમમાં માપવામાં આવે છે? તો જવાબ આવશે બી, ડેસિબલ. નંબર 5, નીચેના પૈકી કયું ઘોંઘાટ માટે જવાબદાર કારણ નથી? જવાબ આવશે એ, ધીમા અવાજે તાલબદ્ધ વાગતું હાર્મોનિયમ. ત્યાર પછી જોઈએ નંબર 6, નીચેના પૈકી કયો ધ્વનિ મનુષ્યના કાન માટે શ્રાવ્ય ધ્વનિ છે? તો જવાબ આવશે સી, 20 હર્ટ્ઝથી 20,000 હર્ટ્ઝ આવૃત્તિવાળો ધ્વનિ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓ માટે બ્રહ્માસ્ત્ર બેન્ચનું આયોજન કરેલ છે, જેમાં લોન્ચિંગ નિમિત્તે પ્રથમ 60 વિદ્યાર્થીઓને 60% ડિસ્કાઉન્ટ, જેમની પ્રાઇસ છે 2200 રૂપિયા. મોબાઈલ નંબર 7046222254, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને આપણી એપ્લિકેશન છે Ocean GyanLive, જે તમને પ્લે સ્ટોર પરથી મળી જશે, જેમાં ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન અને અંગ્રેજી જેવા વિષયોનો પણ સમાવેશ છે. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. નંબર 1, જો કંપ વિસ્તાર 4 ગણો કરવામાં આવે તો પ્રબળતા ખાલી જગ્યા ગણી બને છે? 4. નંબર 2, કોઈ પણ દોલનના કંપનના વિસ્તારને ખાલી જગ્યા કહે છે? કંપ વિસ્તાર. નંબર 3, ખાલી જગ્યા ડીબીથી વધારે પ્રબળ ધ્વનિ શારીરિક રીતે કષ્ટદાયક હોય છે? 80. નંબર 4, અરુચિકર ધ્વનિને ખાલી જગ્યા કહે છે? ઘોંઘાટ. નંબર 5, ખાલી જગ્યા અને ખાલી જગ્યા એ ધ્વનિના બે અગત્યના ગુણધર્મો છે, કંપ વિસ્તાર અને આવૃત્તિ. પ્રશ્ન નંબર 3, તફાવત આપો શ્રાવ્ય ધ્વનિ અને અશ્રાવ્ય ધ્વનિ. જોઈએ પેલો મુદ્દો, 20 કંપન પ્રતિ સેકન્ડ કરતાં વધુ આવૃત્તિવાળા ધ્વનિ મનુષ્ય કાન વડે પારખી શકાય છે, માટે આવા ધ્વનિ શ્રાવ્યને ધ્વનિ કહે છે.
ત્યાર પછી સામે મુદ્દો જોઈએ તો 20 કંપન પ્રતિ સેકન્ડ કરતાં ઓછી આવૃત્તિવાળા ધ્વનિ મનુષ્યના કાન વડે પારખી શકાતા નથી. આવા ધ્વનિ અશ્રાવ્ય ધ્વનિ કહેવાય. બીજો મુદ્દો જોઈએ મર્યાદા 20 હર્ટ્ઝથી 20,000 હર્ટ્ઝ અને સામેની મર્યાદા 20 હર્ટ્ઝથી ઓછી તીવ્રતા. પ્રશ્ન નંબર 4, યોગ્ય જોડકા જોડો. જોઈએ સંગીત વાદ્ય અને ધ્વનિ ઉત્પન્ન કરતો ભાવ. નંબર 1 વાંસળી, તો જવાબ આવશે બી હવાનો સ્તંભ. નંબર 2 સિતાર, તો જવાબ આવશે ખેંચાયેલો તાર. સી નંબર 3 મંજીરા, તો જવાબ આવશે ધાતુની સપાટી. નંબર 4 ઢોલક, તો જવાબ આવશે ખેંચાયેલી ચામડાની સપાટી. વિદ્યાર્થી મિત્રો, હાલ તમે ધોરણ 8ની અંદર અભ્યાસ કરી રહ્યા છો. નેક્સ્ટ તમે ધોરણ 9ની અંદર આવશો, જેમાં તમારા બ્રહ્માસ્ત્ર બેન્ચની અંદર તમને શું શું મળી રહેશે? તો જેમાં હાલના ધોરણ 8ના દ્વિતીય સત્રાંત પરીક્ષા પેપર પ્લસ સોલ્યુશન, ધોરણ 8ના દ્વિતીય સત્રાંત પરીક્ષા અસાઇનમેન્ટ, ધોરણ 9નો સંપૂર્ણ અભ્યાસક્રમ, ધોરણ 9ના બધા જ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, ધોરણ 9ના બધા વિષયની સ્વાધ્યાય પોથીના સોલ્યુશન અને બીજું ઘણું બધું. તો સ્વાધ્યાય પોથીના સોલ્યુશનની ફ્રી પીડીએફ પણ મળી રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે જ ડાઉનલોડ કરો Ocean GyanLive application, જે તમને પ્લે સ્ટોર પરથી મળી જશે અને કોન્ટેક્ટ નંબર છે 7044222256. આગળ જોઈએ પ્રશ્ન નંબર 5, વૈજ્ઞાનિક કારણો લખો. નંબર 1, રસ્તાઓ અને ઇમારતોની આસપાસ વૃક્ષો વાવવા જોઈએ. તો અહીં તમને તેમનો જવાબ આપેલો છે કે રસ્તાઓ અને ઇમારતોની આસપાસ વૃક્ષો વાવવાથી ધ્વનિ પ્રદૂષણ ઓછું થાય છે. વૃક્ષોના પાંદડા અને ડાળીઓ ધ્વનિ તરંગોને શોષી લે છે અને તેના પરાવર્તનને ઘટાડે છે. તેથી અવાજની તીવ્રતા ઘટે છે. વાહનો અને મશીનોના ઊંચા અવાજથી લોકોને ઓછી તકલીફ થાય છે. આ કારણે આસપાસનું વાતાવરણ શાંત અને સુખદ બને છે. તેથી રસ્તાઓ અને ઇમારતોની આસપાસ વૃક્ષો વાવવા જોઈએ. નંબર 2, લાઉડસ્પીકર અને ટેલિવિઝન જેવા સાધનો ધીમા અવાજે ચલાવવા જોઈએ. તો કે લાઉડસ્પીકર અને ટેલિવિઝન જેવા સાધનો ધીમા અવાજે ચલાવવા જોઈએ, કારણ કે વધુ તીવ્ર અવાજ ધ્વનિ પ્રદૂષણ પેદા કરે છે. ઊંચો અવાજ કાનને નુકસાન પહોંચાડી શકે છે અને સાંભળવાની ક્ષમતા ઘટાડી શકે છે. તેનાથી માથાનો દુખાવો, તણાવ અને ચીડિયાપણું થાય છે. વધુ અવાજથી આસપાસના લોકોને પણ અસુવિધા થાય છે. તેથી પર્યાવરણ શાંત અને સ્વસ્થ રાખવા માટે આવા સાધનો ધીમા અવાજે ચલાવવા જોઈએ.
નંબર 3, પુરુષો, સ્ત્રીઓ અને બાળકોના અવાજ જુદા જુદા હોય છે. તો પુરુષો, સ્ત્રીઓ અને બાળકોના અવાજ જુદા જુદા હોય છે કારણ કે તેમના સ્વર તંતુઓની લંબાઈ અને જાડાઈ અલગ અલગ હોય છે. પુરુષોના સ્વરતંતુ લાંબા અને જાડા હોવાથી તેમનો અવાજ ભારે હોય છે. સ્ત્રીઓના સ્વરતંતુ પાતળા હોવાથી તેમનો અવાજ પાતળો અને ઊંચો હોય છે. બાળકોના સ્વરતંતુ નાના હોવાથી તેમનો અવાજ વધુ ઊંચો લાગે છે. તેથી સ્વરતંતુની રચનાના ફરકને કારણે તેમના અવાજોમાં તફાવત જોવા મળે છે. નંબર 4, કાનમાં ક્યારેય તીક્ષ્ણ, અણીદાર કે સખત વસ્તુ નાખવી જોઈએ નહીં. તો કાનમાં ક્યારેય તીક્ષ્ણ, અણીદાર કે સખત વસ્તુ નાખવી જોઈએ નહીં, કારણ કે તે કાનના નાજુક ભાગોને નુકસાન પહોંચાડી શકે છે. કાનનો પડદો ખૂબ પાતળો અને સંવેદનશીલ હોય છે, જે સરળતાથી ફાટી શકે છે. પડદો ફાટી જાય તો સાંભળવાની ક્ષમતા ઘટી શકે છે અથવા બંધ થઈ શકે છે. આવી વસ્તુઓથી ચેપ પણ લાગી શકે છે અને દુખાવો થાય છે. તેથી કાનની સુરક્ષા માટે ક્યારેય કાનમાં અણીદાર કે સખત વસ્તુ નાખવી જોઈએ નહીં. નંબર 5, સૂર્ય ચંદ્ર પર થતા ધડાકાના અવાજ પૃથ્વી પર સંભળાતા નથી. તો સૂર્ય અને ચંદ્ર પર થતા ધડાકાના અવાજ પૃથ્વી પર સંભળાતા નથી, કારણ કે ધ્વનિ પ્રસરણ માટે માધ્યમ જરૂરી છે. ધ્વનિ હવા, પાણી અથવા ઘન પદાર્થોમાંથી જ ફેલાય છે. અવકાશમાં હવા કે કોઈ માધ્યમ નથી, એટલે તે શૂન્ય અવકાશ છે. તેથી ધ્વનિ તરંગો આકાશમાં ફેલાઈ શકતા નથી. આ કારણે સૂર્ય અને ચંદ્ર પર થતા ધડાકાના અવાજ પૃથ્વી પર સંભળાતા નથી. ત્યાર પછી છે નંબર 6, પોલીસ કર્મીઓ ઉચ્ચ આવૃત્તિનો ધ્વનિ ઉત્પન્ન કરવાવાળી સિસોટીનો ઉપયોગ કરે છે. તો જવાબ જોઈએ તેનો કે પોલીસ કર્મીઓ ઉચ્ચ આવૃત્તિનો ધ્વનિ ઉત્પન્ન કરવાવાળી સિસોટીનો ઉપયોગ કરે છે, કારણ કે ઉચ્ચ આવૃત્તિનો અવાજ વધુ તીવ્ર અને સ્પષ્ટ સંભળાય છે. એવો અવાજ દૂર સુધી સરળતાથી પહોંચી શકે છે. તે આસપાસના અન્ય અવાજોમાંથી સહેલાઈથી ઓળખી શકાય છે. તેથી લોકોનું ધ્યાન ઝડપથી ખેંચી શકાય છે અને સૂચના આપી શકાય છે. આ કારણે પોલીસ સિસોટીનો ઉપયોગ કરે છે. પ્રશ્ન 6, માગ્યા મુજબ જવાબ આપો. નંબર 1, ધ્વનિ પ્રવાહીમાં પ્રસરણ પામી શકે છે તે સમજાવવા તમે કઈ પ્રવૃત્તિ કરશો તેનું વર્ણન કરો. તો તેમનું વર્ણન કરી અને અહીં તમને આપેલ છે. ત્યાર પછી છે નંબર 2, તન્મયને રમકડાનો ટેલિફોન બનાવવો છે તો તેને કઈ કઈ વસ્તુઓની જરૂર પડશે? આ ટેલિફોનની કાર્યપદ્ધતિ વર્ણવો. તો તેમનો પણ જવાબ અહીં આપેલ છે.
ત્યાર પછી છે નંબર 3, કાનના પડદાની ક્રિયા સમજાવવા તમે કઈ પ્રવૃત્તિ કરશો તેનું વર્ણન કરો. તો તેમનો જવાબ પણ અહીં આપેલ છે. ત્યાર પછી નંબર 4, તમારા રહેણાંક વિસ્તારમાં ધ્વનિ પ્રદૂષણ ઘટાડવા તમે શું કરશો? ત્યાર પછી નંબર 5, વર્ષા મિતાંશીના પારણા એટલે કે ઘોડિયાને 10 સેકન્ડમાં 20 દોલન કરાવે છે, તો આ પારણાનો આવર્તકાળ અને એક આવૃત્તિ શોધો. ત્યાર પછી આપણે જોઈએ આગળનો પ્રશ્ન. તો કે નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. નીચે ફકરો આપેલો છે, જેમને વાંચી તમારે પ્રશ્નોના જવાબ લખવાના છે. તો જોઈએ આપણે તે પ્રશ્નોના જવાબ. નંબર 1, ધ્વનિ પ્રદૂષણથી માનવ સ્વાસ્થ્ય પર થતી અસરો જણાવો. તો કે ધ્વનિ પ્રદૂષણથી શ્રવણ શક્તિમાં ઘટાડો, માથાનો દુખાવો અને ઊંઘમાં ખલેલ જેવી શારીરિક અસરો અને તાણ, ચિંતામાં વધારો અને કામની ક્ષમતા પર અસર જેવી માનસિક અસરો થાય છે. નંબર 2, ધ્વનિ પ્રદૂષણને અટકાવવા તમારા સૂચનો જણાવો. નંબર 1, ટ્રાફિક મેનેજમેન્ટ સુધારવું જોઈએ. નંબર 2, અવાજ નિયંત્રણ કાયદાનો કડક અમલ કરવો. નંબર 3, લોકોમાં ધ્વનિ પ્રદૂષણ અને તેની અસરો વિશે જાગૃતિ ફેલાવવી. નંબર 4, જાહેર સ્થળોએ ધ્વનિ પ્રદૂષણ મીટર લગાવવા જોઈએ. અને નંબર 3, અવાજનું માપન કરવા કયું સાધન વપરાય છે? તો અવાજનું માપન કરવા માટે ડેસિબલ મીટર નામનું સાધન વપરાય છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ની સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 5ના દરેક વિષયના દરેક પાઠના સોલ્યુશનના વિડીયો આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જેનો અભ્યાસ કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે અને પછી ક્યાં પાઠનું સોલ્યુશન તે તમારે કોમેન્ટની અંદર જણાવવાનું છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.